નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો આગામી દિવસોમાં દિવાળી જેવા તહેવારો આવતાની પહેલા જ સોના ચાંદીની કિંમતોમાં ભારે મોટા ફેરફાર જોવા મળી રહ્યા છે ને સોના ચાંદીના ભાવ જે છે એ સતત વધતા અને ઘટતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, છેલ્લા ત્રણ દિવસ પહેલા સોનાની કિંમતોમાં સતત ઘટાડો નોંધાયો હતો, ત્યારબાદ સોનાની કિંમતોમાં ફરીથી ધીમી ગતિએ વધારાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હાલ સોનું સતત વધી રહ્યું છે, જેના મુખ્ય કારણોની વાત કરીએ તો શેર માર્કેટના રોકાણકારોની સતત વધતી માંગ, જેની સાથે વાત કરીએ તો મિત્રો યુએસ ડોલરમાં સતત નબળાઈ જોવા મળી અને શેર માર્કેટના રોકાણકારો જે છે એ સસ્તું સોનું ખરીદી અને પ્રોફિટ બનાવવા માટે સતત દિવસે ને દિવસે સોનાની ખરીદી કરી રહ્યા છે અને સોનું જે છે એ સતત મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો સંપૂર્ણ ચર્ચા કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. હાલ વાત કરીએ તો મિત્રો, હવે દિવાળી અથવા તો લગ્નગાળામાં ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે સોનું ખરીદવા માંગતા લોકો માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. કારણ કે હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડા બાદ વધારો અને વાત કરીએ તો મિત્રો, જેની સાથે કિંમતી ધાતુ ચાંદી પણ સતત વધતી જોવા મળી રહી છે. તો સૌપ્રથમ માહિતી મેળવી લઈએ કે આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સૌપ્રથમ આપણે માહિતી મેળવી લઈએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનાની કિંમત ફરીથી વધીને અગિયાર હજાર ચારસો ને પાસઠમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ચૌદ હજાર છસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ છેતાલીસ હજાર પાંચસોમાં. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનામાં પણ ઘટાડા બાદ વધારો જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ સોનાની કિંમત ચોવીસ કેરેટ સોનામાં બાર હજાર પાંચસો ને આઠમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ પચીસ હજાર એંસીમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ પચાસ હજાર આઠસોમાં. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ કડાકો બોલી ગયો છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજારમાં ચાંદીમાં પણ કડાકો બોલી ગયો છે. તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને એંસીમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર આઠસોમાં, જ્યારે સો ગ્રામ અઢાર હજારમાં અને એક કિલો એક લાખ એંસી હજારમાં જોવા મળી રહી છે.
તો હાલ વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીના ભાવમાં વૈશ્વિક બજારમાં ચાલી રહેલી ઉથલપાથલ છતાં સ્થાનિક બુલિયન બજારમાં સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે સ્થાનિક બુલિયન બજારમાં નવ્વાણું પોઈન્ટ પાંચ ટકા શુદ્ધતા સોનાના ભાવે અત્યારે ચોખા સત્રમાં ઉપરનો ટ્રેન્ડ ચાલુ રાખ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે સોનાના દાગીના ક્યારે બનાવવા, કારણ કે સોનું ખરીદવું એ મિત્રો ખૂબ જ અત્યારે લોકો પ્લાન બનાવી રહ્યા છે, કારણ કે આગામી દિવસોમાં લગ્નગાળાની પણ સિઝન આવી રહી છે, જેની સાથે દિવાળી, ધનતેરસ જેવા ઘણા બધા તહેવારો આવી રહ્યા છે અને લોકો જે છે એ સસ્તું સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે. અને મિત્રો, સોનાનો ભાવ જે છે એ સતત આસમાને જતો જોવા મળી રહ્યો છે ને સોનું સસ્તું થશે કે નહીં? તો મિત્રો, તહેવારોની મોસમ દરમિયાન સોના ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને સોના ચાંદીના ભાવ જે છે એ સતત નવા રેકોર્ડ બનાવી રહ્યા છે. તો મિત્રો, જેના મુખ્ય કારણોની વાત કરીએ તો ચાલી રહેલા વૈશ્વિક યુદ્ધ, આર્થિક સમસ્યાઓ અને ટ્રમ્પ ટેરિફિક જેવા પગલાના કારણે લોકો સોનાને સલામત રોકાણ માની રહ્યા છે અને સૌથી વધારે લોકો જે છે એ સોનાની કિંમતોમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે સોનાની ખરીદી કરી રહ્યા છે, જેની સાથે સોનાની માંગ જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે અને સોનાની માંગમાં વધારો જોવા મળે છે ત્યારે સોનું મોંઘું થતું જ જોવા મળતું હોય છે. અને હાલ વાત કરીએ તો આવું જ કંઈક જોવા મળી રહ્યું છે. તો હવે સોનું સસ્તું થશે કે નહીં અને શું કામ વધી રહ્યા છે સોનાના ભાવ, જેની વાત કરીએ તો મિત્રો, આજે તો સોના ચાંદીની કિંમતોમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ આગામી દિવસોની વાત કરીએ તો હવે લગ્નગાળો છે અને દિવાળીમાં લોકો સૌથી વધારે સોનાની ખરીદી કરતા હોય છે. પછી સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનું ખરીદતા જ હોય છે. તો મિત્રો, હવે વાત કરીએ તો સોનું તો મોંઘું થયું છે અને સોનું ક્યારે ખરીદવું? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આગામી દિવસોમાં ખાસ કરીને શેર માર્કેટના રોકાણકારો જે છે એ પ્રોફિટ બુકિંગ માટે સતત સોનાની ખરીદી કરી રહ્યા છે, જેના કારણે પણ સોનાની માંગ જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો વૈશ્વિક અર્થતંત્રમાં સોના અને ચાંદી જેવી કિંમતી ધાતુઓના ભાવમાં અત્યારે નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની સાલમાં સોનાના ભાવમાં પચાસ ટકાથી વધુનો વધારો નોંધાયો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં સાઠ ટકા સુધીનો વધારો નોંધાયો છે અને રોકાણકારો માટે ચિંતા અને તકો બંને લાવી રહ્યો છે. આલેખમાં વાત કરીએ તો મિત્રો, આ વધારાના મુખ્ય કારણો શું છે અને ભવિષ્યમાં શું અપેક્ષા છે જેની પણ વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીના ભાવ વધી રહ્યા છે. તો વૈશ્વિક અનિશ્ચિતતા અને માંગતું તોફાન સોના ચાંદીના ભાવમાં આ વધારો એક કારણથી નથી, પરંતુ અનેક પરિબળોના સંયોજન આભારી છે. અને મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો, ભૌગોલ ભૌગોલિક, રાજકીય અને આર્થિક અનિશ્ચિતતા. જેની સાથે વાત કરીએ તો કેન્દ્રીય બેંકોની ભારે ખરીદીમાં માંગ, ઔદ્યોગિક માંગ અને પુરવઠાની અછત. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ભારતીય તહેવારો અને રોકાણકારોની માંગ. જી હા મિત્રો, વાત કરીએ તો હવે આપણા ભારતના શહેરોમાં પણ દિવાળી જેવા તહેવારો આવી રહ્યા છે અને લોકો ધનતેરસમાં સૌથી વધારે શુભ પ્રસંગમાં સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. જ્યારે ભૌગોલિક રાજકીયતાની વાત કરીએ તો મિત્રો, વર્તમાન વિશ્વમાં અમેરિકા, ફ્રાન્સ અને જાપાન જેવા દેશોમાં રાજકીય અસ્થિરતા અને વેપારી તણાવ વધ્યો છે અને અમેરિકામાં સરકારી શટડાઉનના કારણે આર્થિક ડેટાના પ્રકાશમાં વિલંબ થયો છે, જેના કારણે રોકાણકારો જે છે એ અત્યારે સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, વિશ્વની કેન્દ્રીય બેંકો ખાસ કરીને ચીન અને ભારત સોનાના ભંડારમાં વધારો કરી રહી છે, જેના કારણે પણ સોનાની માંગ જે છે એ વધતી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે ઔદ્યોગિક માંગ અને પુરવઠાની અછત જેની વાત કરીએ તો ચાંદી માટે ઔદ્યોગિક ઉપયોગ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસ સુધીમાં સોલાર ઉર્જા માટે ચાંદીની માંગ જે છે એ પંચ્યાસી માઇનસ અઠ્ઠાણું ટકા વધી શકે છે. અને પુરવઠાની તરફ વાત કરીએ તો મિત્રો, મેક્સિકો જેવા ખાણીકાણ વિસ્તારોમાં સુધારણાએ પાંચ ટકા ઉત્પાદન પર અસર કરી છે, જેના કારણે સોના ચાંદીની કિંમતોમાં ભારે અસર થતી પણ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ભારતમાં દિવાળી અને લગ્નના મોસમને કારણે જ્વેલરીની માંગ વધી રહી છે. સપ્ટેમ્બરમાં ભારતના સોના ચાંદીના આયાત ડબલ થયા છે, જેના કારણે સોનાનો ભાવ જે છે એ રેકોર્ડ સ્તરે ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. તો હવે જાણકારો પણ કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં હજુ પણ સામાન્ય તેજી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું અને ચર્ચા કરીશું કે આગામી દિવસોમાં સોનું ખરેખર સસ્તું થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.